એ એ મેરો ગાડું જોડીને ગામ આલ્યો કે સોહરા ખંડવાળીમાં. મેરો નિવેદ લેવા હાલ્યો રે સોહરા ખંડવાળીમાં. મેરો નિવેદ લેવા હાલ્યો રે સોહરા ખંડવાળીમાં.
એ કરણે જ નકું ધર્મ બોલો બાપ. બૂટ વાઢાળી સોણ કળના કળ ભાગલે પૂંજાવજો બાપ.
મામા
નવખંડ ધરતી માલપા ભલાયો થાય બાપ. મારે તો ચોવીસ કલાકનો માંડવો ને બાપ, જો લીલોડા માંડવે જો બાપ રમવા ન આવતો બૂટ વાઢાળી મટી દો બાપ.
બોલો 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 જય હોય.
ખમા.
હા, અને આજ મારી ભગવતીનો ભાવ હતો ને ભાઈ, તમારે બધાય મારા લાઈવ જોઈ લેવાના, હું ક્યાંય ઊભો નથી થતો. હા, કારણ કે મને ખુદને જ નથી ગમતું, પણ આજ મારી ભગવતી જોગમાં શિકોતરે કીધું ને એટલે થવું પડ્યું ઊભો. હા, નકર હું બધા લાઈવ જોઈ લેવાના, આખો પ્રોગ્રામ યો જાય પણ હું ક્યાંય ઊભો નથી થતો. બધાને ઊભા કરી કરીને ઠેકડા મરું, ઓલા ખેરે હું ઊભો નથી થયો ક્યાંય, કારણ કે મને ખુદને જ એ વસ્તુ નથી ગમતી. પણ આજ માનો ભાવ હતો એટલે થવું પડે, અને ભાવ છે ત્યાં જ બધું છે. હા, કારણ કે માતાજીને એમ થયું કે અમને બહ બહાટી ભલે પણ તારો વારો પાડવો જ છે ઘડીક. હા, એ મારી શિકોતર છે. પણ કે બાપ હા, મારી બુટડી. હવે મારી ભગવતી જોગમાયા માં આવી છે ભાઈ, અને મેરિયાની દેવી આવી છે, હોહરિયા વાઢની દેવી જેને કહેવાય. અને મારી ભગવતી જોગમાયા પણ કે બાપ, એ મેરાની માતા રે માં, મેરાની માતા રે માં. પછી આવે હે પછી આવે મારો એક દિલ છડાનો ટેકો, મારી મેલડી, મારી ગરીબની જીવાયું જીવાયું બને મારી કાળિયાના બીરની દેવી મેલડી બને. મારા વાલાનો વિહામો વિહામો મારી મેલડી જેવી દેવી. રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, દેખાડો મન મેલડી મેલડી. જોજે જોજે મારી એક દેવી, મારા ગરીબની જીવાયુ બને, મારા કાળિયાના વીડની દેવી મેલડી મેલડી. પણ બને નહીં, બને નહીં મારા ગરીબ ના ઝૂંપડે મારી દેવી કોઈ મહેમાન બને નહીં, બને નહીં. એ જગતની માલિપા, એ સંધુભાઈ, દુનિયા તો મતલબી હો. તમારી પાસે ખાલી આ પૈસા ભાળવા મળે ને એટલે સંધુભાઈ થઈ જાય, અને પૈસા ન હોય ને એટલે સંધુડો હોય. હા, કવિ કીધું છે ને કે નાણા વગરનો નાથિયો ને નાણે નાથાલાલ. જગતની માલિપા પૈસા વાળો હોય, એનો દીકરો હોય ને ભાઈ ગાંડો હોય ને, પૈસા વાળાનો દીકરો ગાંડો હોય તો એની સલાહ લેવા જાય બધાય. પણ જેની પાસે પૈસાનો પાવર હોય કોઈ તે નમે નહીં, નમે નહીં, નમે નહીં. પણ ગરીબડા હોય ને, ગરીબડા હોય જગતની માલિપા કોઈ હગવ વાળું હાથ ન કરતા હોય, આ પહેરવાનું લુગડું આપણથી વેત આઘું રહે ને, એના તો આધાર મારી મેલડી છે હો. એ કાયદાસરનો કળયુગનો રાજા મેલડી કહેવાય.
જગતની માલપા આપણે બાવન પાના આવે, બાવન પાનાની માલપા ચાર એકા આવે, પણ ચાર એકાની માલપાથી એક એકો જો તમારી પાસે હોય, કયો એકો? કે કાળીનો એકો. અને કાળીનો એકો મારી મેલડીને પકડી રાખો ને જગતની માલપા જીત ન કરાવે ને એ તેથી તો મારી કાળિયાના બીડની મેલડી ન હોય બાપ. મારી મીઠું મીઠું બોલે એની ભાઈ બંધી કરાવતી નહીં, કરાવતી નહીં મારી મેલડી મેલડી. એ મારી જોગ માયા, મારા સંધુભાઈ તો મારી મેલડીની આગળ પગે લાગે ને ભાઈ, એની આગળ માથું નમાવે ને, એટલે મારી જોગમાયા મેલડીની કે મારી તારી દયા છે લીલી વાડી છે, પણ જોજે મારા દીકરા દુનિયાની માલપા રખડે, નાના છે જો, પણ જગતની માલપા એને હાલતા આવડે ન આવડે, પણ તેથી તો મારી મેલડી ઓસરીની માલપા બેઠી બેઠી બોલે, હાંભળ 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 મારા સંધુડા, તારા ને ક્યાંય છેતરાવા દવતો મન મેલડીને, તારા ખાધેલા કોળિયા મન મેલડીને હરામ થઈ જાય મારા સંધુડા. અરે બાપ, જગતની માલપા મારા દીકરા તારી પરજા નાની છે, પણ તારા પરજાની માલપા નામ જેનું છે ને એ જગતની માલપા કાળિયા બીડની મેલડી હું નાની નથી હો. અરે બાપ, આ તારી પરજા દુનિયાની માલપા ગમે ત્યાં જાય, અહીંયા તારા ઘરની બહાર એક ડગલું માંડે.
હે રાવણ દેવ, ભાવનગરનો સીમાડો રોકીને બેઠી કાળિયા ભીડ વાળી મેલડી કેવા બાપ. હે બાપ, સોહણના કળ ભાગલે પૂજાણી જો બાપ. હે બાપ, મને કરાય છે ને પાદરમાં બેહાડીને જો બાપ. હે મારા સોહાણો લીલા લહેર નો કરાય દો ને બાપ. હે તેથી મને આ પાદરમાં બેહાડી નો બેહાડ્યું કાળિયા ભીડ વાળી બોલો બાપ.
તાળે પાડો તાળે પાડો.
ખમા.
હાંભળ હાંભળ મારા સંધુડા, એકવાર કદાપી તારો દીકરો દુનિયાની માલપા નીકળે.
હે બાપ, આજ મારો સંદડો એકલો છે બાપ. હે બાપ, એકલો છે, પણ એ એકલો છે ને બાપ, એની વાહ હું સાઉન્ડ મોટી જબરી છો બાપ. હે બાપ, એને હોશિયાળ રાવા દો ને બાપ. હે બાપ, તેથી મને મેલડીને ખોટું પડે બાપ. કાળિયા ભીડ વાળી બોલો બાપ.
બોલો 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 જગતની માલપા તારો સોરવો આ ફળિયાની બહાર નીકળે અને એકવાર મને ત્રણ તાજમ કરીને નીકળે કે આય મારી કાળિયા બીડની દેવી, પછી જગતની માલપા એ મારા દીકરા ગમે એવા કાવતરા કરવા હામાં આવે અને કાવતરું કરી
એ બાપ જો લાગ્યા લાગ લેવા આવે અને એના લાગને ભાંગીને ભૂકો ન કરી નાખું ને હે તેથી કાળિયા બીડ વાળી મેલડી મટી જાવ.
કોઈ કાવતરા કરવા આવે અને કાવતરા કરવા આવે, કાવતરું કરી અને ડગલું ભરે પાછું અને કાળિયા બીડની માલપાથી હાડાહાડા કીધી દોઢ મૂકી હવા વેતની નાગડી બની જમણા પગના અંગૂઠે ડંખ મારું. એ મારા દીકરા કાળતરાના કવડેલા હાડા ત્રણ દી જીવી જાય, કોબરાના કવડેલા હોય એ કદાપી પાણી માંગે, પણ મારી મેલડી નો ડસેલો પાણી પીવા દવા નહીં. હું મેલડી મેલડી મારા ડસેલા મારા ડસેલા હોય દુનિયામાં ગાંડા કરી રખડાવું કાળિયા બીડની મેલડી. અને જોગમાયા મારી મેલડી આવી છે ભાઈ. અને અમારે ભુવા દાદાનો એક બે કડીનો ભાવ છે, મારી મેલડીને રમાડવી છે ભાઈ ભાવથી, પણ બધાને ઉસાદ કરીને ડાકના તાલે તાળે પાડવાની છે. મારી મેલડીને માનતા હોય તો બાપ. અને મારી જોગમાયા મેલડી આવે પણ કેવી બાપ, એ મેલડી વિના મારી ભૂખ નહીં ભાંગે હા એ આ માં, એ તમારા વિના લાડ કોણ રે લડાવે માં, તમારા વિના લાડ કોણ રે લડાવે. મેલડી વિના મેલડી વિના લાડ કોણ રે લડાવે હા એ આ માં, એ તમારા વિના લાડ કોણ રે લડાવે માં, બીડ વાળી વિના લાડ કોણ લડાવે.
હા, અમારે ભાઈ સંતોષભાઈની ફરમાઈશ છે, કાળિયા બીડ વાળી મેલડીનું ગીત ગાવાનું છે બાપ. બતાવો, તાળીના દાગથી લહેર કરાવાય. એ મારી જોગમાયા મેલડી રમે છે બાપ, અને અમારા સંતોષભાઈનો ભાવ છે બાપ, અને એનોય ભાવ હતો કે માંડવો કરવો છે માનો, હા, પણ પૂરો કરી દે અમારી મેલડીને, લાભ આપશે બાપ. પણ મારા સંતોષભાઈ એકસો રૂપિયા આપીને કહે, શું કે બાપ? એ જ મારા સાંભળાની શિવડાવું મેલડી તારી મોજડી.
હે રાવણ દેવ, સાંભળેલા સાંભળેલા બાપ, આજ મારા છોકરાનું કહી દીધા બાપ. હે બાપ, જો કદાચ આ દુનિયામાં કોઈના ઓશાળા રાવે તો ને તેથી મને કાળિયા બીડ વાળી બે નો બે તો ગરાજાના પાદરમાં બાપ હું મેલડી બોલું બાપ.
મામા અન તોય માતાજી તારો મારા સંતોષથી ઋણ નો ચૂકવાય રે કાળિયા બીડની દેવી. હેજી મારી હવારા પડે મેલડી તારા નામથી.
હે બાપ, સાંભળેલા સાંભળેલા, ત્રણ મહિના પહેલા જ વાત બાપ, મને મારી સાઉન્ડ ને બાપ કીધું સાંચ્યા બાપ, હે મારે માંડવા કરવા હે બાપ, મારી સાઉન્ડ ને મારી મેલડી, હું મેલડી બાપ. હે બાપ, સાંચાને તાક લઈ લીધા ને મને મારી સાઉન્ડ ને મેલડી ને મેકી ને બાપ. હે બાપ, જો આજ મારો નવરંગો માંડવો જો ને બાપ, તો મારે સાંચાય કર્યો બાપ.
તાળી પડો, તાળી પડો, તાળી પડો.
હે બાપ, આ તો બાપ હરખ નો માંડવો જો હું બાપ એમાં લીલા લહેર નો કરાવું ને એ તે તો કાળિયા ભીડ વાળી મટી જાવ બાપ. હો બાપ.
પણ જગતની માલપા આમાં બધાને ખબર પડતી છે, એને તો ખબર હોય મનસુખભાઈ, આ યરુન મોઢામાં હાથ નાખે જેવી વાત છે હો. હારા હારાથી નો થાય હો. હા
હે બાપ, મને પેલા કીધું તું બાપ, હે બાપ, મારી સોમાં હું છે. હે બાપ, ક્યાં ખોટ પડવા દીધી આ લીલુડા માંડવામાં બાપ, જૂનો રાખ્યો મને મેલડે ને થતો બાપ ખોટ્યો પડ્યો.
મામા, હા, જગતની માલપા મારી કાળુ કટારિયાનો વ્યવહાર, મારી હવા વેતની નાગણી બેઠી છો.
આ બે ટેકા દઈ દીધા, હું કાળિયા ભીડ વાળી મેલડી બોલો.
મા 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 જગતની માલપા આપને એવું થાય કે આ ડોમ બનાવ્યો છે, પણ એ કોઈને ક્યાંય ખાડો નથી ગાળ્યો, બધા એમને છૂટા જ પાયા છે. આ બધા ઉડાડીને ઘા કરી દી.
એ બાપ એ તો મારા રાખેલા છે ને બાપ, જો કદાચ મારા ન હોય ને બાપ, એ બાપ ઉડીને ક્યાંય પડ્યા હોય મેલડી બોલો કાળિયા ભીડ વાળી બાપ તમે.
વાહ, જગતની માલિકા મારી મેલડી કેજો કદાચ ગમે એવા કાળો આવે, પણ હવા વેતની નાગણી બનીને જો પાણી ઘોડે પી ન જાવ ને એ તેથી તો કાળું કટારિયાનો વ્યવહાર હું હવા વેતની નાગણી મેલડી ન હોય બાપ. હે પણ કે બાપ, આખી દુનિયા અમીર ને હું એક દુબળો. આ આ આ કડી ક્યારે ગાય છે સંધુભાઈ? કે એકલા છે ને જયારે સાના ખૂણે રોતા છે ને તેથી મેલડીને આગળ ગાય છે હો. અને રાખજે તારા આ દુબળા સંધુડાની લાજ રે કાળિયા બીડની દેવી, મારી હવારા પડે મેલડી તારા નામથી. પણ આનું બનવું પડે. લીલા લહેર ક્યારે કરાવે કે આનું બનવું પડે. જગતની માલપા
હે બાપ એકવાર મારા બનીને જોવે ને જો બાપ, એને કઈ તો મરવા દો કમો તો કડવો કાંટો વાગવા દો ને બાપ. હે તો મને મેલડીને ખોટું પડે બાપ, મારા બનવા પડવું ને બાપ.
હા કેવો ત્યાગ લે, ત્યાગ પાછો કેવો લે, જેવો તેવો ન લે. જગતની માલપા એકવાર બજારમાં એમ તો કેવરાવે કે આ જો મેલડી વાળો ગાંડિયો નીકળ્યો, બહુ મેલડી મેલડી કરતો તો ઘર ભૂહાઈ ગયું, કુટુંબ ભૂહાઈ ગયું, પણ જગતની માલપા મેલડીને નો છોડ. અને મારી મેલડી કે આ મારા સંધુડા એક દી જો તને ભાઈઓ ભેગો નો ભેળવું ને એ તેથી તો તારી કાળો કટારિયાની મેલડી નો હોય બાપ.